કડીમાં વિક્રમ સંવત 2022ના નૂતન વર્ષે ધારાસભ્ય રાજેન્દ્રકુમાર ચાવડાના નેતૃત્વમાં સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. વિક્રમ સંવત 2082ના નૂતન વર્ષના પાવન પ્રભાતે કડી ખાતે ધારાસભ્ય રાજેન્દ્રકુમાર ડી. ચાવડાના નેતૃત્વ હેઠળ એક ભવ્ય નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના વિવિધ વર્ગોના લોકો એકઠા થઈ નૂતન વર્ષની શુભેચ્છાઓ આપલે કરી હતી. આ સમારોહમાં બુધવારના રોજ સવારે ધારાસભ્ય કાર્યાલય કડી ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ કડી તાલુકા ભાજપ, કડી શહેર ભાજપ, કડી તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, કડી નગરપાલિકા કોર્પોરેટર્સ અને જોટાણા તાલુકા ભાજપ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. કડી વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્ર કુમાર ડી. ચાવડા દ્વારા યોજાયેલ સ્નેહમિલન સમારોહમાં કડી વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, આગેવાનો, વડીલો, પ્રબુદ્ધ નાગરિકો, વેપારીઓ, ખેડૂતો, નોકરિયાતો અને પ્રજાજનો ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નૂતન વર્ષની શુભેચ્છા આપલે થઈ અને સમાજમાં એકતા અને સહકારનો સંદેશો આપવામાં આવ્યો. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
નૂતન વર્ષ નિમિત્તે કડી વિધાનસભાની અંદર આપણે ધારાસભ્યના કાર્યાલયે સ્નેહ મિલન કાર્યક્રમ રાખેલો. તેમાં તાલુકા અને શહેરમાંથી તમામ કાર્યકર મિત્રો આવેલા અને પરસ્પર શુભેચ્છાઓ પાઠવી અને આ તમામ મિત્રોને હું પણ શુભેચ્છાઓ પાઠવી અને દરેકનું વર્ષ ખૂબ ફળદાયી, આરોગ્યપ્રદ અને સારી રીતે પસાર થાય તેવી દરેકને શુભેચ્છાઓ પાઠવી.